એ બેવડા, હાય કર દે બધાને. એ ટકલા બોસ, પાણી ભરી દે. આ ટકા ઉપર ટકો વે.
આવો આવો આવો, તમારી જ વાટ હતી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને?
નહીં.
અને મજામાં ન હોય પછી આજનો વીડિયો જોવો, પછી મજામાં આવી જાઓ. અત્યારે જો આમ તમે રખડવા જવા તૈયાર થઈ ગયા. જો આપણી ગાડીને પલ્લે છે કેમ ગઈ પેલા ગાડી તો ઓલો લઈ ગયો છે. અને આજ આપણે જવાનું છે મસ્તીની જગ્યાએ વરસાદમાં નાતું નાતું ફરવા. અને કોટ પહેરી લીધી. મારા બા છે ને બેગ આપણી બેગ પેક થઈ ગઈ છે. હવે જાય નાવા. આપણે યાર જો આ એક બાયરો નથી આવવાનો આવડો. આ ઓલો અહીં વાળા બધાને લેવા ગયો છે, આવે એટલે તમને મળાવો ને આગળ જઈએ આપણે, બરોબર? ચાવથી જોડાયેલા રહો. ઘરે જ નીકળી ગયો. જો સપલા પહેરવા અહીંયા આવ્યો જો આખો. તો આપણી ગાડી અને મારો ભાઈ નાસ્તો કરાવે છે. જો આ તો આમ ચાર થઈ ગયો આખો. આ બનાવવા વાળો છે, એક આ બનાવવા વાળો છે. જો નાસ્તો કર્યો અહીંયા વી આવજો. જબલો બબલો કાંઈ નહીં મળે. હવે નાસ્તો કરી લઈ. ઓલા પણ ખબર હતી મેં નાસ્તો કરી લઈ, પછી આપણે જઈએ ફરવા વરસાદમાં નાતા નાતા મજા આવવાની છે. આજનો વીડિયો જોઈજો તમે. આ એકલો ખાય છે જો આ. આપણે કોઈને ઓળખતા જ નથી.
क्या बोला तूने?
આ મેં તો ખાધી જ નથી આલુ પૂરી, મને ભાવતી જ નથી. હવે આપણે જવા નીકળીએ તો આપણા બધા સાથીદારો આવી ગયા છે. જો આ આવી ગયો. આ છે. આ તો મોટા વહીવટ કરે છે. આ છે. હાલો આપણે નીકળી, ઘણું આગું જવાનું છે. જવાનું ક્યાં છે ખબર નથી અત્યારે મેપમાં જવું બરાબર. હા, અમારા ઝાલા સાહેબ.
હા ઓ ભાઈ.
બોલો તો. એ બેવડા, હાય કર દે બધાને. એ બેવડો સમજી ગયો, હું બેવડો છું એમ કા બધું આવી છે બેવડો. હાલો આપણે નીકળી ફટાફટ.
ભાઈ, અમે જાય છે નાવા નહીં, રખડવા. ક્યાં જાય? Banbha. Banbha. આ મધ્યા કે છે ગાડી ટોપો બોપો પહેરીને. આ મારું સ્માર્ટ સુરત બને છે હજી. આ મેટ્રો છે, આ અમિત, આ મેટ્રો સ્ટેશન છે નીચે. આ માવાનો બધાથી હારો છોકરો છે. તું એટલે તૈયાર થઈને આવ્યો, પૈસા કેટલા લેવા?
એક ગોળું બનાવ ને આ રોડ થી આગળ રોડ
આઈફોન નાખો ને. લીધી કેટલાની? 20 રૂપિયા. તો આપણે અહીંયા મેરડી માનું મંદિર છે. એ ટકલા બોસ,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એ બાંગો નો સાંભળે આપણું. એ સંધુ, સંધુ સોટલી
अच्छा लगता है। कौन सा?
બે લીધી, 20 રૂપિયા નાખી દે.
લાવ. તો આપણે ગાડીમાં
થોડું પાણી ભરી દે.
હું
પાણી
પાણી ના ડાલ દે દે તાકે ફૂલ 200 માં ઓફર આલે છે મસ્તીની.
200 ઉપર 300 નું ફ્રી. નવી ધમાકા ઓફર.
હજી ઓલા બધા અહીંયા છે, ખબર નહીં હું પ્લાન કરે છે.
નંબર આવી ગયા છે આપણે યાર.
આવી ગયા છે ગાઈસ.
અરે પેટ્રોલ પુરાઈ નાખ્યું. આ જો સોટલી જો.
એટલે અહીંયા પાછળ
હા જો, આ ટકા ઉપર ટકો બે.
એટલે એ તમે તમારે વહીવટ જ કરવાનો ભાઈ, અમે અમારું કરશું ભાઈ.
હાલે ટકા આ કો હાલો.
તો આને કીધું એટલે થતું કરું છું.
હવે વેતી નો સારી નકર આગળ મારી. હાલો આપણે આગળ મળી. આ બધા ગાંડા છે રંગ જેવા. હાલો, હવે આપણે આગળ જઈને મળીએ.
ઓકે ઓકે, આ રસ્તો જાય છે આપણે ન્યા.
આવું તો આપણે કોટડાય હોય.
મેં એક હોપારી ખાધી ખાલી.
આપણે પોગી ગયા. ક્યાં પોગી ગયા?
Banbha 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 કઈક છે પણ યાદ નથી. પણ અહીંયા તો આવડો ડુંગરો બતાવો.
અહીંથી જવાનું છે. અંદર જઈને તમને મળ્યો પાછા.
હવે એક ઊભી ઉતારી લે ક્લિપ.
એક ગાડી આગળ વહી ગઈ અને પાછી
ત્યાં બેવન, ત્યાં બેવન છે તારે?
આપણે બધા સાઈડમાં બેહવાનું છે. પેલા વિશાલ ને મારો.
કોને દર્શન કરવા?
હા, માણાને દર્શન કરવા જાવ.
એ એકલા, એ આના દર્શન કરવા છે. આ જો એક નંગ. એ આમ જોઈ લે. આપણે જાય. મેં કહ્યું કરી દે એમ કે ને. તે કઈ હતી. ભીની કરી નાખી આઈ લે, આઈ લે, ભીની એટલે પૂરું. હા ભાઈ, હું ભીની નહીં કરું. છેલ્લે છેલ્લે આપે હવે તને. હલો, ચડે રાખો ભાઈ. બોલો બજરંગદાસ બાપાની. આહા.
હા ભાઈ, એ ભાઈ વ્લોગિંગ કરે છે તું ઉભો રે.
હા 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 બધા.
એ બધા અહીંયા
હા હા.
ગાળું બોલે છો?
નહીં, ગાળો નથી બોલતા અમે વ્લોગમાં.
હા, સમજે પ્રયત્ન નથી કરવાનો.
હા,
બાકી બાકી કે તમને હું
એવું અમારા વ્લોગમાં અમે નથી બોલતા એકચ્યુઅલી. આખો આખો બધાને લો.
એમ નહીં, એમ નહીં. એ જેકલા આવે તો
બહુ મોટી ગેંગ થઈ ગઈ છે આપડી. એ આહા.
એ મોદી
હા હા હા.
એક વાર એક ભાઈ એક વાર.
ચાલો બસ.
જે કે મારો ભાઈ છે.
હાથ વધી જાય છે.
अरे, कहना क्या चाहते हो?
એ ટકા. ફોટાની વ્લોગ ઉતારો દે મોહન.
કપા ઓલું ઠંડા પાણીના પાઉચ વગાડ નાખ.
વગાડવાનું ન હોય.
ઠંડા.
હા હા હા. આનો આનો તે કેમ પહેર લીધો?
Happy birthday to you. Happy birthday to you.
હા જો.
હવે દેખાતું બંધ થઈ ગયું છે ભાઈ, અહીંયા કઈ દેખાતું નથી.
હા હા.
આપણું આઉટફિટ દેખાડ, આઉટફિટ.
હા, આમ જો.
નહીં ઓલું એમ છે.
Rapper from Kurla.
પાછળ.
હા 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 હા. વાહ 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 વાહ. આ અમારો ખાસ ટકો. Once more! Once more! Once more!
એ આમ જો.
ઓહો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
गाइस, देखो, कुछ दिखा नहीं रहा है।
ઓય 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 ઓય. હાલો, હવે આપણે ફોટા બોટા બધાને પડી ગયા. હવે જાય હેઠે ધીમા ધીમા. મિત્રા મિત્રા મિત્રા, પડતા નહીં ઓ ભાઈ. કાલ છોકરી જોવા જવાની છે કતો પાછો અમારે હે ને, આમ જો એક વાત કહું તમને, મારો ભાઈ કાળો છે ને, એને કાલ છોકરી જોવા જવાની.
ને ધોળી છોકરી લેવા જવાની છે.
કાલ જવાની છે. કાલ મસ્તીની છોકરી એને જોવા જવાની છે અહીંયા. ધીમે ધીમે ઉતરી મિત્રા મિત્રા. વાયગો આ વાયગો વાયગો, જો આ પેડો, આ પેડો.
અચ્છા, મસ્તી ના અત્યારમાં.
ખાતે જઈને જોયા કેટલું વાગ્યું. અત્યારમાં તો આબરૂ નીકળી જાય.
બાટકું તૂટું છે ને ભાઈ.
એની આબરૂ હોય તો નીકળે ને. એટલે એ જય શ્રી રામ.
બોલાવો બોલાવો.
બજરંગદાસ બાપાની.
રામ લખન જાનકી.
એલા એ. રાહુલ, વાગ્યું નથી ને ભાઈ?
ના ના એલા.
આ બિચારો ગથોલિયો મારી ગયો વરસાદમાં.
ભાઈ વાગ્યું નથી ને ભાઈ? ભાઈ ભાઈ, વાગ્યું નથી ને?
પગ લપટી ગયો તો, પગ લપટી ગયો તો ઘરે.
કંઈક બીજું નહોતું થયું ને?
બીજું કાંઈ.
અવાજ આમ તો હું આમ તારી પાછળ હતો ને, ના અવાજ આવ્યો ઠેઠ.
કેવો અવાજ આવ્યો?
પેલા અવાજ આવ્યો. હા, એ નથી વાગ્યું ને જોતો.
તમે ધંધો તોડવા ઉભા છે એનો.
Hello guys.
Hello guys.
થોડી રાની નકર આગળ નાખી. બોલ તો, બોલ તો.
No bro, are you? I don't not English. I know English.
Gujarati આવડે?
Fucking man.
I love Gujarati.
ઓહો, ઉપડી જાય તારો ડો. હા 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 હા. મધરા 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 મધરા. મારો ભાઈ.
અમે કઈ ના ફેરું. આગળ કઈ નહીં મારો આવે.
ડોડા પાલટી જો.
બહુ જ જલ્દી નો બહુ તીખું લાગે ભાઈ. ઝાપટો.
એક મેગીમાં આમ જો, 1, 2, 3, 4, 5, 6, 7 અને હું એક આઠમો. એક મેગીમાં નાસ્તો બાસ્તો કરી લીધો અને ઘર બાજુ નીકળી જો.
હાલો ભાઈ, I am driver, new driver છે એમ તો કે. આ ટ્રાફિક વાળાને કઈ
ટકા એ ટકા, અહીં ટ્રાફિક કરી દીધો આમ જો ફોર વ્હીલ વાળાએ.
ડ્રાઈવર છે.
નીકળશે નહીં, ઘડીક વાર આગળ જઈને તમને મળું. ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયો પણ અત્યારે જો આ એક બસ વાળા આવ્યા. આપણે હાલે હાલે નીકળી જાય. હાલો આવવા જો, આવવા જો, ધીમે ધીમે આગળ આગળ. અમે છે ને જંગલમાં ફોટા પાડવા આવ્યા, બધાના ફોટા પાડી લીધા અને હવે અમે ધીમે ધીમે ખસકાવી.
વાંધો પડી ગયો.
જંગલ જો.
ત્રણ વધ્યા છે એમ તો કે નાખવા મળી તને જ દઉં.
હવે નવો લઈ લેવાય. આને પલાળવામાં
પલાળ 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 પલાળ.
નાખો આને.
જરા નીકળી ધીમે ધીમે.
એ નાસ્તો કરવાનો.
અહીં નાસ્તો કરવાનો છે કા? નાસ્તા વાળા છે ભાઈ લાટ.
ત્રણ જણા હતા, એ એકલા એકલા નાસ્તો કરી ગયા છે. હવે અમે કરી લઈએ.
હવે અમારે કરવાનો છે.
તો આવી રીતે ગાંડી ગીરની અંદર ફરવા મળે હો.
સાચી વાત છે ભાઈ. નાસ્તો બધા નાસ્તો પકડી ગયા.
ગાંડી ગીર કા પોગી જા ભાઈ?
આ સાઈડ રે
ગાંડી ગીરમાં જ અત્યારે આપ
ભાગી જાય છે.
ભાગી ગયો.
હવે અમે નીકળી ધીમે ધીમે. વરસાદ ચાલુ થઈ ગયો, 4 વાગી ગયા. તો આગળ આગળ જઈને મળીએ આપણે.
Once more! Once more! Once more!
આગળ જઈને મળી, નાસ્તો કરીને આપણે કા શું છે તો આપણે આપણી જગ્યાએ આવી ગયા ખાવા. જો હતી નહીં ત્યાં આ જગ્યા તમને ખબર જ હશે. જો આને હું ખવડાવું છું, આ લુખેશ છે.
અમારે
બસ એ ખર્ચો આપણો છે હો, તારો નહીં. હે ભાઈ, એવું વ્લોગમાં ખોટું નહીં બોલવાનું કાંઈ. હું ખવડાવું છું બધાયને. આ તો ખોટું બોલે.
પૈસા વાળી પાર્ટી રાખે ભાઈ, તમે પૈસા વાળા રાખે ભાઈ, તમે પાર્ટી છો ને એટલે.
એટલે હવે બ્લોગર છે કે?
આઈફોન કેશમાં લઈ આવ્યો ભાઈ, પાર્ટી છે આ અમારા ગામ.
આપણે નાસ્તો બાસ્તો કરીને હવે આપણે ઘરે જવા નીકળી ગયા. હવે કામરેજ આવી ગયો. હવે આપણે સીધા ઘરે જઈને મળીએ. હવે વ્લોગ નથી ઉતારવાનો, બરોબર? જવા દે હાલ. હાલ હવે તમને ઘરે જઈને મળી ડાયરેક્ટ.
આ કામરેજ ચોકડી છે, કઈ દે.
આ કામરેજ ચોકડી. હવે આપણે ઘરે જઈને મળીએ તમને, બરોબર? જાઓ ટાટા. તો હવે અત્યારે 11, 11:30 થઈ ગયા છે અને અત્યારે સુઈ જવાનો વિચાર છે હવે, કેમ કે મેસેજ કર્યા એક બેને પણ એ કે આજ નથી જવું, થાકી ગયા રખડી રખડી, એટલે સુઈ જાય. તો આપણે સુઈ જાય, તમે સુઈ જાઓ ને હું સુઈ જાઉં. તો વીડિયો મજા આવી હોય ને તો લાઈક, કોમેન્ટ ને નવા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણી ચેનલમાં છે ને મસ્ત મસ્ત વીડિયો આવતા રહેશે, હવે કન્ટિન્યુ થઈ જાય, બરોબર? ઇન્સ્ટામાં ચાલુ થઈ જાય. તો હવે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? હવે પછી મળીએ આપણે નવા વીડિયો યાર મસ્તીના. તો હજી બધાને ટાટા.